તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ આ વખતે આમોદ ગાંધી ચોક બોર્ડિંગ ખાતે રાખવામાં આવેલ હતો અગાઉના સેવા સેતુ કાર્યક્રમ આમોદ નગરપાલિકા કમ્પાઉન્ડ ખાતે રાખવામાં આવેલ હતા રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ પ્રજાને સીધો અને સતત મળતો રહે તેથી વહીવટમાં કાર્યક્ષમતા પારદર્શકતા સંવેદનશીલતા અને જવાબદારીપણાની બાબતને રાજ્ય સરકારે હાર્દ સમાન ગણેલ છે જેથી પ્રજાજનોને વ્યક્તિગત સેવાઓ તેમના રહેઠાણના નજીકના સ્થળે તે જ દિવસે પ્રાપ્ત થઈ શકે તેવા સારા હેતુને ધ્યાને લઈ આમોદ નગરપાલિકા દ્વારા શહેરી કક્ષાએ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું आ कार्यक्रम आधार कार्ड रेशन कार्ड जाति प्रमाण पत्र सरकारी योजनाओनी माहिती, महिति शाला कॉलेज मे फी स्लीप कार्ड आरोग्य चकासनी, मेडिकल सार कृषि खेड कल्याणनी योजनाओ बैंक साथेना, नाणकीय वहीवट आवकना दाखला गुमास्त धारा जन्म मरण लग्न की नोधनी एसटी बस सुविधा विधवा सहाय आवी તમામ પ્રકારની યોજનાઓ મળતા તમામ પ્રકારના લાભો એક જ જગ્યાએથી મળી રહે તેવું આયોજન આજરોજ નગરપાલિકા દ્વારા આમોદ ગાંધી ચોક બોર્ડિંગ ખાતે કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં મોટા ભાગના લાભાર્થીઓએ ભાગ લઈ ઉત્સાહપૂર્વક પોતાની કામગીરી કરાવી હતી ગરપાલિકા વિસ્તારની અંદર સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું પ્રજા છે એમનું એક જ જગ્યાએ અનેક વિભાગના કર્મચારીઓ ભેગા થયા અને પ્રજાલક્ષી વહીવટ સરળતાથી પાર પડે એ માટે આયોજન કરવામાં આવ્યું એક પેડ માકે નામ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું જેમાં દરેક નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો પણ એક વાવાની નેમ લીધી અને પર્યાવરણને ઇકો ફ્રેન્ડલી બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો તમામ આયોજન માટે આમોદ નગરપાલિકા વહીવટીતંત્ર તથા પ્રશાસનનો આ હું હૃદયપૂર્વક આભાર કરું છું અને આમોદનગરની જાહેર જનતા કે જેના માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું તેમાં પણ પ્રજાજનોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો તે માટે સૌનો હું આ હૃદયપૂર્વક અભાવ્યક્ત કરું છું અસ્તુ વંદે માત્રમ ભારત માતા કી જન્મ મરણના દાખલા આયુષ્માન કાર્ડ આધાર કાર્ડ આરોગ્ય કાર્ડ વિધવા સહાય પેન્શન જેવી યોજનાઓના લાભ માટે અનેક લાભાર્થીઓએ લાભ લીધો